નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજથી ખાવડા નેશનલ હાઈવે નંબર 341 અત્યંત જર્જરિત થયો છે. ઠેર ઠેર ખાડાઓ હાઈવે ઉપર પડ્યા છે, તેમ છતાં કોન્ટ્રાક્ટર ટોલ ઉઘરાવે છે. જિલ્લામાં કોઈ કહેવાવાળું નથી તેમ લાગે છે. ભુજથી ખાવડા નેશનલ હાઈવે 341 અત્યંત જર્જરિત હાલતમાં છે. રોજ અપ ડાઉન કરતા મુસાફરો, ભારે વાહનો તથા સફેદ રણ તરફ આવતા પ્રવાસીઓ, એશિયાના સૌથી મોટા સોલાર પાર્ક વિસ્તાર માટે ભુજથી ખાવડા તરફની અવરજવર હોતા ખૂબ જ ટ્રાફિકથી ધમધમતો આ માર્ગ છે, જે ઘણા સમયથી ખાડા માર્ગમાં ફેરવાયો છે. ઠેર ઠેર ખાડા નેશનલ હાઈવે ઉપર જોવા મળે છે, તેમ છતાં કોન્ટ્રાક્ટર ભીરંડિયારા ટોલ નાકા ઉપર 95 રૂપિયા ટોલ ટેક્સ ઉઘરાવે છે. કોઈપણ તંત્ર આ ખુલ્લા શોષણને અટકાવવા આગળ આવતું નથી. તૂટેલ ફૂટેલ રોડ ઉપર ટોલ ટેક્સ ન ઉઘરાવવો જોઈએ, પણ કોન્ટ્રાક્ટર ખાડાઓવાળા રોડ માટે ટેક્સ ઉઘરાવે છે તે શરમજનક છે. ક્યારે આ રોડ રિપેર થશે કોઈ કહી શકતું નથી. ઝાયડસ હોસ્પિટલ Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 10 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.